જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવી ફરાળી સુખડી. તો આ સુખડી તમે ફક્ત પાંચથી સાત જ મિનિટમાં બનાવી અને તૈયાર કરી શકો છો અને એટલી ટેસ્ટી બનીને તૈયાર થશે કે એકવાર તમે આ સુખડી ખાશો તો બીજી કોઈ પણ સુખડી તમે ખાવાનું ભૂલી જ જશો. એટલી આપણે આ ટેસ્ટી સુખડી બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારા વીડિયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ એકદમ સરસ રૂજઈ પોચી અને સોફ્ટ રાજગરાના લોટની સુખડી. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
તો સૌથી પહેલાં આપણે સુખડી બનાવવાનું માપ જોઈ લઈશું. તો આજે આપણે એકદમ સરસ ફરાળી સુખડી બનાવીને તૈયાર કરીશું. તો આજે આપણે જે શીરાનો લોટ આવે છે તેની સુખડી બનાવીને તૈયાર કરીશું. આ રીતના જે કકરો લોટ આવે છે તેની સુખડી એકદમ સરસ બનીને તૈયાર થાય છે. જો તમને શીરો ના ભાવતો હોય તો તમે આ રીતના સુખડી પણ બનાવી શકો છો. તો આપણે એકદમ પરફેક્ટ માપ લેવાનું છે. અહીંયા આપણે એક મોટી વાટકી જેટલું રાજગરાનો કકરો લોટ લીધો છે, તેનો અડધો આપણે ગોળ લીધો છે અને તેનું અડધું આપણે ઘી લીધું છે. તો આપણે ગોળ અને ઘીનું માપ સરખું રાખીશું અને લોટનું માપ આપણે થોડું વધારે રાખવાનું છે. તો અહીંયા આ રીતના પરફેક્ટ માપ લેશો તો તમારી સુખડી પણ એકદમ સરસ બનીને તૈયાર થશે. તો હવે આપણે ફરાળી સુખડી બનાવવાનું શરૂ કરીશું. તો અહીંયા આપણે કઢાઈ ગરમ કરવા માટે મૂકી દીધી છે. તો સૌથી પહેલાં આપણે જે ઘી લીધું છે તે કઢાઈની અંદર એડ કરીશું અને તેની અંદર આપણે રાજગરાનો લોટ એડ કરીશું. હવે આપણે એકદમ ગેસને ધીમો કરવાનો છે અને ધીમા ગેસ ઉપર આપણે રાજગરાના લોટને આછો ગુલાબી કલરનો થાય ત્યાં સુધી આપણે શેકીશું. જ્યારે આપણે ઘઉંના લોટની સુખડી બનાવીએ છીએ તો આપણને ઘીની વધારે જરૂર પડે છે, પણ રાજગરાના લોટની અંદર ઘીનો વપરાશ ઓછો થાય છે. રાજગરાનો લોટ જેમ જેમ ઘીની અંદર શેકાશે તેમ તેમ તે ફૂલશે. તમે રાજગરાનો શીરો પણ બનાવી શકો છો. જો તમારે શીરાની રેસીપી જોવી હોય તે પણ આપણે ચેનલ ઉપર અપલોડ કરેલી જ છે. તો તમે રાજગરાનો શીરો પણ બનાવી શકો છો અને આ રીતના તમે સુખડી પણ બનાવી શકો છો. અત્યારે ગૌરી વ્રત અને જયા પાર્વતી વ્રત ચાલુ થઈ ગયા છે. તમે એકવાર આ રીતના સુખડી બનાવીને રાખી દેશો તો અઠવાડિયા સુધી આ સુખડી ખાઈ શકે છે અને ખૂબ જ આ સુખડી ખાવામાં સરસ લાગે છે. જેમ જેમ રાજગરો શેકાશે તેમ તેમ તે હળવો થતો જશે. તો જેમ જેમ રાજગરો શેકાશે તો એકદમ સરસ તેની સુગંધ આવશે અને આ રીતના થોડું થોડું ઘી છૂટું પડવા લાગશે. ગેસ આપણે એકદમ ધીમો રાખવાનો છે અને ધીમા ગેસ ઉપર જ આ રાજગરાના લોટને શેકવાનો છે, એટલે લોટ એકદમ સરસ અંદર સુધી શેકાશે અને સુખડી પણ આપણી એકદમ સરસ બનીને તૈયાર થશે. જેમ આપણે જાડા લોટની સુખડી બનાવીએ છીએ તેમ તમે આ રીતના જાડા લોટની પણ આ સુખડી બનાવી શકો છો અને રાજગરાનો જે ઝીણો લોટ આવે છે તેની પણ તમે સુખડી બનાવી શકો છો. તમને કઈ રીતના સુખડી ભાવે છે એ પ્રમાણે તમે આ રાજગરાની ફરાળી સુખડી બનાવી શકો છો. તો લોટને શેકાતા ત્રણથી ચાર મિનિટ જેટલો સમય થયો છે અને લોટ આ રીતના થોડો આછો બ્રાઉન કલરનો થાય એટલે હવે આપણે લોટની અંદર બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું દૂધ એડ કરીશું.
દૂધ એડ કરવાથી તમારી સુખડી એકદમ સરસ પોચી બનીને તૈયાર થશે અને જ્યારે તમે સુખડી ખાશો ત્યારે તમે માવો ખાતા હોય એ રીતના તમને ટેસ્ટ આવશે. તમે જોઈ શકો છો ના રાજગરાની અંદર દૂધ સરસ શોષાઈ જશે અને તમે જોઈ શકો છો કલર આખો ચેન્જ થઈ જશે રાજગરાનો. હવે આપણે એકદમ સરસ આ રીતના ઘી છૂટું પડી ગયું છે, તો ગેસને આપણે બંધ કરી દઈશું અને આપણે જે ગોળ લીધો છે તે આપણે એડ કરીશું. ગોળ તમારે હંમેશા આ રીતના થોડો ઝીણો કરી અને પછી લેવાનો, એટલે ગોળ તમારો એકદમ સરસ ઓગળી જાય. બરાબર આપણે મિક્સ કરીશું. ગેસ તમારે બંધ કરી અને પછી જ ગોળ એડ કરવાનો. જો તમે ગેસ ચાલુ રાખી અને પછી ગોળ એડ કરશો તો સુખડી તમારી કડક થઈ જશે. આ રીતના આપણે થોડો થોડો ગોળ એડ કરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. આ રીતના દબાવવાથી ગાંગડી હશે તે ગોળની સરસ ભાંગી જશે અને બધા જ લોટની અંદર એકદમ સરસ ગોળ મિક્સ થઈ જશે. તો અહીંયા આપણે બધો જ ગોળ ઉમેરી દીધો છે. તો અહીંયા આપણો ગોળ એકદમ સરસ મેલ્ટ થઈ ગયો છે. તમે જોઈ શકો છો ઘી એકદમ સરસ છૂટું પડી ગયું છે. તો આ રીતના એકદમ સરસ ગોળ મેલ્ટ થઈ જાય પછી જ આપણે થાળીની અંદર તેને ઠારવા માટે મૂકવાની છે સુખડીને. આ રીતના પ્રોપર તમારે ગોળને મેલ્ટ કરી લેવાનો છે દબાવી દબાવીને. તો અહીંયા આપણો ગોળ એકદમ સરસ મેલ્ટ થઈ ગયો છે. તો હવે આપણે એક થાળીની અંદર સુખડીને પાથરી દઈશું. તો અહીંયા આપણે થાળીની અંદર ઘી લગાવી લીધું છે. તો હવે આપણે સુખડીને તેની અંદર પાથરી દઈશું. તો આપણે આ રીતના એકદમ સરસ આખી થાળીની અંદર સુખડીને પાથરી દઈશું. તમારે કઈ રીતના સુખડીના પીસ બનાવવા છે એ પ્રમાણે તમારે થાળી લેવાની. તો અહીંયા આપણે સુખડીને સરસ પાથરી દીધી છે. જો તમારે સુખડીને આ રીતના ખાવી હોય તો પણ તમે ખાઈ શકો છો અને તેની ઉપર તમારે ડ્રાયફ્રૂટ ઉમેરવા હોય તો પણ તમે ઉમેરી શકો છો. તો અહીંયા આપણે થોડા ડ્રાયફ્રૂટ ઉમેરીશું એટલે સુખડી ખાવામાં એકદમ સરસ લાગે. નાના બાળકોને આ રીતના ઉપરથી થોડા ડ્રાયફ્રૂટ નાખી અને સુખડી આપશો તો તેમને તો ખાવાની ખૂબ જ મજા આવશે. આ રીતના થોડું દબાવીશું એટલે એકદમ સરસ સુખડીના પીસની અંદર ડ્રાયફ્રૂટ ચોંટી જશે. તો અહીંયા આપણે ગરમ ગરમ સુખડીની અંદર જ આ રીતના થોડા કાપા કરી લઈશું. તમારે નાના મોટા કઈ રીતના પીસ રાખવા છે એ પ્રમાણે તમે એના કાપા કરી શકો છો. તો અહીંયા આપણી સુખડી એકદમ સરસ બનીને તૈયાર થઈ છે. હવે આપણે તેને દસથી પંદર મિનિટ કે જ્યાં સુધી સુખડી એકદમ સરસ સેટ ના થઈ જાય ત્યાં સુધી આપણે સુખડીને ઠંડી કરવા માટે મૂકીશું અને પછી તેને આપણે સર્વ કરીશું. તો અહીંયા આપણે પંદરથી વીસ મિનિટ જેટલો સમય થયો છે અને સુખડી તમે જોઈ શકો છો એકદમ સરસ ઠંડી થઈ ગઈ છે. તો હવે આપણે એક પીસ કાઢીને બતાવીશું. એકદમ સરસ મોંમાં મૂકતા જ ઓગળી જાય એવી આપણી આ સુખડી બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો એકદમ સરસ રૂજઈ પોચી અને વડીલો પણ આ સુખડીને ખાઈ શકશે. એટલી સરસ સોફ્ટ બનીને આ સુખડી તૈયાર થઈ છે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે રાજગરાના લોટની ફરાળી સુખડી ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ રાજગરાના લોટની ફરાળી સુખડીની રેસીપી કેવી લાગી. જો તમને આ સુખડીની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.